ઇન્દોરમાંથી કરોડપતિ ભિખારી ઝડપાયો. દર્શક મિત્રો, પ્રથમ તો તમને નવાઈ લાગશે કે ભિખારી અને વળી કરોડપતિ, આ તો કઈ રીતે માન્યામાં આવે? કારણ કે જે માણસ કરોડપતિ હોય એને ભિખારી કઈ રીતે કહી શકાય? પરંતુ આ સત્ય ઘટના છે. ઇન્દોર શહેરમાં મહિલા અને બાળ વિકાસની રેસ્ક્યુ ટીમે કરોડપતિ ભિખારીને ઝડપી પાડ્યો છે. માંગીલાલ નામનો દિવ્યાંગ વ્યક્તિ ઇન્દોર શહેરના સરાફા બજારમાં છેલ્લા કેટલાક વર્ષોથી ભિક્ષાવૃત્તિનો ધંધો કરતો હતો. દિવ્યાંગ હોવાથી માંગીલાલ બેરિંગવાળી લાકડાની બનાવેલી ગાડીમાં બેસી, હાથમાં બૂટ પહેરી, ખભે થેલો રાખી લોકો પાસેથી ભીખ માગતો હતો. જો કે આ વ્યક્તિની પરિસ્થિતિ અને એની અદા જોઈ સૌ કોઈ તેને રોકડ રકમ સહિત ખાવાની ચીજવસ્તુઓ ભિક્ષામાં આપતા હતા. પરંતુ પ્રશાસન અને તંત્રને આ વ્યક્તિ પ્રત્યે શંકા જતા મહિલા અને બાળ વિકાસની રેસ્ક્યુ ટીમ દ્વારા તેની તપાસ હાથ ધરાઈ હતી. દર્શક મિત્રો, તમે સાંભળીને ચોંકી જશો. આ વ્યક્તિએ પોતાની પૂછપરછ અને તપાસ દરમિયાન તેની પાસે ત્રણ માળનું એક ભવ્ય મકાન સહિત અન્ય બે પાકા મકાન, આ ત્રણેય મકાન ઇન્દોરમાં હોવા સહિત ત્રણ રિક્ષા અને એક સ્વિફ્ટ ડિઝાયર કાર તેની પાસે હોવાની કબૂલાત કરી હતી. વધુમાં આ વ્યક્તિ વ્યાજ વટાવનો ધંધો કરતો હોવાની તેમજ ભિક્ષા માંગવાની સાથે સાથે તે પોતે વ્યાજે આપેલા રૂપિયાનું વ્યાજ તેમજ પૈસાની ઉઘરાણી કરતો હોવાની પણ ચોંકાવનારી હકીકત સામે આવી હતી. જો કે આ વ્યક્તિ પાસે આ બધું જોતા લાખો કરોડોની સંપત્તિ હોવાનું તપાસ દરમિયાન સામે આવ્યું છે. ત્યારે ભિખારીના સ્વાંગમાં ભિક્ષાવૃત્તિ કરતો આ માંગીલાલ કરોડપતિ ભિખારી તરીકે ભારે ચર્ચામાં આવ્યો છે.
एक्चुअली हमारी कार्रवाई लगातार चल रही थी। इसी दौरान हमें सराफा से कुछ लोगों की शिकायतें प्राप्त हुई थी, पहले भी हुई थी और हमने कोशिश भी किया था, पर हम उसको नहीं पकड़ पाए थे। अभी शनिवार को जब हमने कार्रवाई की तो ये व्यक्ति हमें पकड़ में आ गया। वो रात में साढ़े नौ से ग्यारह बजे तक लगभग ये सराफा में प्रतिदिन जाता था और मुख्य रूप से शनिवार, शुक्रवार, मंगलवार ये डे उसके फिक्स थे। और ये साइकिल में जो घिसटने वाली साइकिल होती है उसमें जाता था और भिक्षावृत्ति करता था। इसका भिक्षावृत्ति का तरीका ये था कि ये लोगों से जाके फोर्सफुली नहीं मांगता था, लेकिन क्योंकि वो ट्राई साइकिल में चलता था और कहते हैं अपने ऊपर एक कपड़ा रख लेता था उसमें पैरों में और घिसट घिसट के आगे जाके खड़ा हो जाता था, तो लोग सहानुभूतिपूर्वक खुद ही पैसा देते थे इसको।
इसका क्या नाम था, कहाँ का रहने वाला
ये इसका नाम था मांगीलाल और ये अलवासा है, वहाँ पे रहता था और ये एक प्रकार से कुष्ठ रोगी है और इसने फिर जब हमने इसकी जांच वाँच की तो इनके माता पिता भी हैं, वृद्ध हैं माता पिता, और दो भाई हैं, लेकिन दोनों भाई अलग रहते हैं इसके।
कितने सालों से सर करता था भिक्षावृत्ति?
ये लगभग पिछले आठ दस साल से कर रहा है, ऐसा लोग बता रहे हैं, पर मांगीलाल का कहना है हमने बाईस या इक्कीस से चालू किया है भिक्षावृत्ति करना।
कितनी प्रॉपर्टी सर इसकी बताइए?
जो इसने जानकारी दी उसके हिसाब से एक तीन मंजिला पक्का मकान है, एक सिंगल मकान है और एक और है जो इसको सरकार की तरफ से भी मिला हुआ है। तो इस तरह से तीन पक्के मकान हैं इसके पास और तीन ऑटो रिक्शा हैं जो ये किराए पे चलवाता है और स्वयं डिज़ायर पे आता जाता है। लेकिन जैसे ये क्राउड एरिया में भिक्षावृत्ति करने जाता है तो डिज़ायर से उतर के फिर ये ये साइकिल में आ जाता है।
ત્યારે હાલમાં આ કરોડપતિ ભિખારીની ચર્ચાએ ભારે જોર પકડ્યું છે અને આ બનાવ ઉપરથી હવે ખરા અર્થમાં સાચો ભિખારી કોને માનવો તે પણ એક સવાલ લોકોમાંથી ઉઠી રહ્યો છે. દર્શક મિત્રો, આ બાબતે તમારું શું કહેવું થાય છે કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો.